શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, DharmGyanamમાં આપનું સ્વાગત છે. ઈસવીસન બે હજાર પચીસનું આ વર્ષ જાન્યુઆરીથી ડિસેમ્બર સુધીનું તમારી રાશિ માટે કેવું જશે, શું પરિવર્તન કરાવશે, કેવા લાભ અપાવશે, આરોગ્ય કેવું રહેશે, તેમજ નાણાકીય રીતે આર્થિક રીતે તમે કેવું આ વર્ષ જોશો, તેમજ વિદ્યાર્થીઓને અભ્યાસ માટે કેવું રહેશે, સ્ત્રીઓ માટે આ વર્ષ કેવું રહેશે, તેમજ જમીન, મકાન અને વાહન અંગે આ વર્ષ કેવું જોવાશે તેની સંપૂર્ણ માહિતી જાણીશું. તેમજ આ વર્ષમાં તમારે વિશેષ શું કરવાનું છે કે જેથી આ વર્ષ તમને વધુ લાભદાયી બની રહેશે.
કન્યા રાશિ અક્ષર પઠણ. પ્રથમ જોઈએ તો શારીરિક આર્થિક સુખાકારી. શનિદેવ કુંભ રાશિમાં છે, જે તમારી રાશિથી છઠ્ઠા સ્થાનેથી રહેશે. અહીં છઠ્ઠા સ્થાનેથી ગોચર કરતા શનિદેવ તમારે અહીંયા સોનાના પાયાની પનોતી કહેવાય, સોનાના પાયા ઉપર કહેવાય, જેનાથી કારણ વગરની ચિંતાઓ કરાવે. તમારે ખાસ કોઈ પણ વસ્તુમાં ચિંતાઓ ન થાય એવું કાર્ય કરવાનું રહેશે. શનિદેવ ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસથી રાશિ પરિવર્તન કરીને મીન રાશિમાં આવશે, જે તમારી રાશિથી સાતમા સ્થાનેથી રહેશે, જે તાંબાના પાયા ઉપર રહેશે, જેનાથી તમને અહીંયા સુખ તેમજ આર્થિક લાભ અપાવે. એટલે ઓવરઓલ જોઈએ તો માર્ચ પચીસ પછી શનિદેવ તમને શુભ ફળ આપશે. અહીંયા માર્ચ બે હજાર પચીસ સુધી તમારે થોડુંક સાવચેતી લેવાની જરૂરી બની રહેશે. આ વર્ષે એપ્રિલ મેથી આવકમાં વધારો થઈ શકે. બાકી નીકળતા લેણા અહીંયા તમારા જે હોય ફસાયેલા નાણાં એ તમે અહીંયા ધીરે ધીરે અહીંયા પ્રાપ્ત કરી શકો. જો તમારી જન્મકુંડલીના ગ્રહો પ્રબળ હશે તો એપ્રિલ મહિના પછી તમારો સારો સમય આવી શકે છે. વર્ષના પ્રારંભમાં કેતુ તમારી રાશિમાં છે, સાથે તમારી રાશિ જે છે ને એમાં બુધ પણ છે. અહીં તમને તમારી વાણીથી વ્યવસાય હોય તો આ સમય સારો જોવાશે. તમારી વાણીથી તમારા વ્યવસાયમાં તમે સારો લાભ મેળવી શકો. તમે બોલીને તમારું આર્થિક ઉપાર્જન તમે મેળવી શકો. પરંતુ જો તમારું બોલીને કામ બગડતું હોય તો તમારા વાણીના કારક જે વાણીના પ્રભુત્વ હોય અને રાશિના સ્વામી હોય જે બુધ, એ અહીંયા તમારે કોઈ જ્યોતિષીની પરામર્શ, માર્ગ સારું માર્ગદર્શન મેળવી અને વાણીના કારક બુધ, એનું રત્ન છે પન્ના, એ પન્ના રત્ન તમારે જમણા હાથની કનિષ્ઠિકા આંગળી ઉપર સોનાની ધાતુમાં તમારે પ્રતિષ્ઠા પૂજા કરાવીને ધારણ કરવી. જો તમારું બોલીને કામ બગડતું હોય તો જ, બાકી આની જરૂર હોતી નથી. પણ જન્મકુંડલીમાં જો આવા યોગ હોય અને તમે આવું આવું અનુભવતા હોય તો આ તમારે પન્ના રત્ન ધારણ કરવું જરૂરી બની રહેશે. હવે બીજું જોઈએ તો વિદ્યાભ્યાસ, વિદ્યાર્થીઓને સફળતા અપાવી શકે છે. તમારો અહીંયા જે સેલ્ફ કોન્ફિડન્સ છે એ તમારો આત્મવિશ્વાસ જે છે એ વધી શકે છે. તમને તમારા મિત્રોથી સાથ અને સહકાર મળી રહેશે અભ્યાસમાં. દર વર્ષ કરતાં આ સમયમાં તમને તમારી વિદ્યાભ્યાસમાં તમને આત્મસંતોષમાં વધારો થશે.
તમે જે વિદ્યાભ્યાસ કરો છો ને, જે ભણો છો, એમાં તમારો અંદરથી આત્મસંતોષ સારો રહે અને આત્મસંતોષ સારો રહે ને એટલે ફળ એનું સારું જ મળે. અહીં તમને તમારી પસંદગીની લાઈન પણ તમે મેળવી શકશો, એમાં ઉત્તમ સફળતા પણ પ્રાપ્ત કરી શકો એવા યોગ બની રહે છે. પહેલાં જે વિદ્યાભ્યાસમાં અડચણો આવતી હતી, નાની મોટી કોઈ તકલીફો આવતી હતી, સારો માહોલ બનતો નહોતો, અભ્યાસ માટેનો સમય નહોતો મળતો, તે અડચણો, એ અવરોધો હવે દૂર થશે અને આમાં તમે આત્મવિશ્વાસમાં વધારો કરી અને સારું એનું રિઝલ્ટ મેળવી શકશો. ત્રીજું જોઈએ તો લગ્ન તથા સંતાન વિષય. વર્ષના પ્રારંભમાં રાહુદેવ મીન રાશિમાં છે, જે તમારી રાશિથી સાતમા સ્થાનેથી છે. અહીં સાતમા સ્થાનેથી ગોચર કરતા રાહુદેવ તમારા જીવનસાથી સાથે થોડું મન દુઃખ કરાવી શકે છે. અહીંયા તમારે વાદ વિવાદ ટાળવાનો રહેશે. જેના લગ્ન ન થયા હોય તેમને માટે પણ આ થોડો અવરોધવાળો સમય રહેશે. વૈવાહિક વાતો જોવાય પણ એમાં જે સફળતા મળે એમાં થોડા અવરોધો ઊભા થાય. આ સમયે તમારે ઉતાવળો નિર્ણય ન લેવો, સમજી વિચારીને આગળ વધવું. સંતાન બાબતમાં પણ તમારે વાદ વિવાદ ટાળવો. સંતાનના પ્રશ્નોમાં જે માગીને એટલી જ સલાહ સૂચન કરવું, નહીં તો એમાં તકલીફ ઊભી થઈ શકે એમ છે. તારીખ ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસથી શનિદેવ મીન રાશિમાં આવતા એ તમને થોડો બદલાવ થતો જોવાશે. ચોથું જોઈએ તો ભાગ્યોદય. ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસથી મીન રાશિમાં આવતા શનિદેવ જે તમારી રાશિથી સાતમા સ્થાનેથી રહેશે. સાતમા સ્થાનેથી શનિદેવ હોય તે તાંબાનો પાયો ગણાય. તાંબાનો પાયો હંમેશા લાભદાયી હોય છે. એ તાંબાના પાયા પર જેને હોય ને એને ધનની પ્રાપ્તિ કરાવે છે. એ તમને વ્યવસાયને લગતી ચિંતાઓ ઓછી થતી જોવાય. આ સિવાય કુટુંબ પરિવારની ચિંતા પણ હળવી થાય. અહીં તમને માનસિક જે વર્કલોડ હોય એ થોડું થોડું ઓછું થતું જોવાય, જેનાથી તમારી કામ કરવાની ક્ષમતા વધે. તમે ઉત્સાહથી કાર્ય કરી શકો, જેનાથી સારો લાભ તમે મેળવી શકો. વર્ષના પ્રારંભમાં ગુરુદેવ વૃષભ રાશિના છે, જે તમારી રાશિથી નવમા ભાગ્યસ્થાનેથી રહેશે, જે તમને ધાર્મિક યાત્રાઓ કરાવે. ગુરુદેવનું ફળ એ છે કે માંગલિક કાર્યો કરાવે, ધર્મ કાર્યો કરાવે, ધાર્મિક સ્થળની યાત્રાઓ કરાવે. આ ગુરુદેવનું ફળ છે. ધર્મ પ્રત્યે આસ્થા વધારે, આસ્થામાં વધારો કરાવે, તેમજ માંગલિક જે કાર્યો પાછળ બધા ખર્ચો કરાવે, ખર્ચ કરાવે. તમારી ધર્મ પ્રત્યેની આસ્થા અહીંયા તમને વધતી હોય એવું જોવાશે, જેનાથી મન ધર્મ વધારે થાય ને એટલે મન બહુ પ્રસન્ન થાય અને સુખ અનુભવે. તમારું ભાગ્ય મે મહિનાથી ધીરે ધીરે વધુ પરિવર્તન થતું હોય એવું તમે અનુભવશો. ટૂંકમાં માર્ચ મહિના પછી એમાં પણ મે મહિનાના મધ્ય સમયથી તમે સારો એવો પરિવર્તન યોગ ભાગ્યોદય તમે જોઈ પણ શકો અને તમને અનુભવી પણ શકો. ભાગીદારીના વ્યવસાયમાં તમને એમાં લાભ પણ મળી શકે.
પાંચમું જોઈએ સ્થાવર મિલકત વિષય. જમીન, મકાન, વાહન જેવી મિલકતોમાં તમારે વર્ષના પ્રારંભથી જ જોઈ વિચારીને આગળ વધવું. ખોટા લોભ, ઉતાવળિયો નિર્ણય, લાલચ આમાં તમે ભરાઈ ના જાઓ એનું ધ્યાન મારે ધ્યાન રાખવાનું, એની ખાતરી રાખવાની. કઈ વારસાઈ સંપત્તિના પ્રશ્નોમાં ઉદારતા રાખવી, ચક્કી વલણ નહીં રાખવું, નહીંતર એ પ્રશ્ન જલ્દી ઉકેલાશે નહીં. મૌન અને ધીરજપૂર્વક કાર્ય કરવું, નહીં તો બન્યું બનાવેલું કામ હશે ને એ બગડી જશે. ઘણા ટાઈમથી જે વસ્તુ અટકી ગઈ છે એ એને પાર પાડવા માટે તમારે બને ત્યાં સુધી જતું કરવાની ભાવના રાખી એનો ઉકેલ મેળવવો. ગયા વર્ષની જેમ આ વર્ષે પણ ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસ સુધી સ્થાવર મિલકતની બાબતમાં ચોકસાઈ રાખવી જરૂરી બની રહેશે, નહીં તો અહીંયા કોર્ટ કચેરીની તેમજ કારણ વગરના ખોટા ખર્ચા કે થાય એવા યોગ બની રહેશે. અહીંયા તમારે ખાસ બીજું શોર્ટકટ નહીં વાપરવાનું, શેર બજારમાં થોડું સાચવવાનું, યોગ્ય માર્ગદર્શન લઈ અને જોઈ વિચારી અને નાણાંનું રોકાણ કરવું હિતાવહ રહેશે. છઠ્ઠું જોઈએ યાત્રા પ્રવાસ, વિદેશ ગમન. આ નૂતન વર્ષના પ્રારંભમાં વર્ષના ઉત્તરાર્ધમાં તમે વિદેશ યાત્રા પણ કરી શકો. અહીં તમે વિદેશ રહેતા સંતાનને મળવા પણ જઈ શકો. જો તમારી જન્મકુંડલીના સારા યોગ બની રહેતા હશે તો માર્ચ બે હજાર પચીસ પછીનો સમય અહીં વિદેશ ગમન માટે શુભ જોવાશે. અહીં તમારા વ્યવસાયને અનુલક્ષીને પણ તમે નાના મોટા પ્રવાસ કરી શકશો.
તો દર્શક મિત્રો, આ બે હજાર પચીસનું આ વર્ષ તમારા માટે કેવું ફળ આપશે એ વિશેની માહિતી આપણે જાણી. નમો નારાયણ. આ વર્ષ તમને ઈસવીસન બે હજાર પચીસનું તમારા માટે શુભદાયી બની રહે તેવા હાર્દિક અભિનંદન. Happy new year.